દેશ વિદેશ માં દરેક ગુજરાતી ના દિલ માં વસતા ભારદ્વાજ બાપુ બુધવારના દિવસે દરેક રક્તદાતાને ગરમ ચાનું થર્મોસ ગિફ્ટ આપી સન્માનિત કરાશે તળાજાના આશુતોષ અન્ન ક્ષેત્રના સંયોજક જાણીતા શિવકથાકાર અને દેશ વિદેશમાં દરેક ગુજરાતીના દિલમાં વસતા ભારદ્વાજ બાપુનો છે છેલ્લા ઘણા વર્ષથી અનેકવિધ સેવાકીય પ્રવૃત્તિઓ કરે છે દરરોજ અન્નદાનની સાથે અવારનવાર બ્લડ ડોનેશન કેમ્પ વસ્ત્રદાન અભ્યાસ કીટ શિયાળામાં ધાબળા ઉનાળામાં ચપ્પલ અને ચોમાસામાં રેઇનકોટનું વિતરણ કરે છે દિવાળીમાં ફટાકડા અને કોરોનામાં દરેક દવાખાને ટિફિન વિતરણ કરેલ વાવાઝોડામાં જરૂરિયાતમંદની સહાય ઉભા રહે છે અનેક સંસ્થાઓએ એમને શુભકામનાઓ પાઠવી છે

એક રક્તદાન એવું દાન છે ને જે બીજાની જિંદગી બચાવે છે એક રક્ત અને એક વખત એકવાર ગયા પછી બીજી વાર એ પાછું આવતું નથી વિજ્ઞાન એટલું આગળ આવ્યું છતાં પણ લોહીની શોધ નથી કરી શક્યો તો એવો રક્તદાન અમે અને પ્રમુખ શ્રી ભરતભાઈ ઠંટ અવારનવાર નવાર રાખીએ છીએ અને આ સેવા કરીએ છીએ તો અઢાર છ બે હજાર પચ્ચીસ ખરક નાતી નિવાડી વાવચો ખાતે સવારે 9 થી 2 વાગ્યા સુધી રક્તદાન કેમ્પ રાખ્યો છે અને બધાને આ એક કિટલી દ્વારા બધાને સન્માનિત કરવામાં આવશે તો આપ સૌ બોડી સંખ્યામાં આવી અને આ સેવાનું કાર્ય કરો એવી આશા સાથે શિવશી જી નમસ્કાર હું ભરતભાઈ ઠાણ પ્રમુખ છે તળાજા જામરો કોમર્સ મારા પરમ મિત્ર એવા ભરદાસ બાપુના જન્મદિવસ નિમિત્તે આવતીકાલે 18 6 2025 ને બુધવારના રોજ સવારના આઠ ત્રીસથી બે કલાક સુધી સમસ્ત ખરગ સમાજની વાડી તળાજા ખાતે રક્તદાન કેમ્પ રાખેલ છે તો દરેક રક્તદાતાઓને મારી ખાસ અપીલ છે કે મારા પરમ સ્નેહી મિત્ર ભારદાસ બાપુના જન્મદિવસ નિમિત્તે આપણે ખૂબ બહોળી સંખ્યામાં રક્તદાન કરી અને માનવ સેવાનું કાર્યનું ઉદાહરણ પૂરું પાડીએ વસ્તુ ભારત માતા કી જાય